મહામૃત્યુંજય મંત્રનો સર્વશ્રેષ્ઠ બોલવા માટેનો સમય છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં અને સંધ્યાકાળની અંદર, એટલે કે સાંજે, એ મહામૃત્યુંજય મંત્રનો સર્વશ્રેષ્ઠ સમય છે. અને મહામૃત્યુંજય મંત્ર એ માત્ર રુદ્રાક્ષની માળાની ઉપર જ એનો જપ કરવો જોઈએ અને ઓછામાં ઓછું એકસો આઠ વખત જપ કરવો જોઈએ. અને જ્યાં પણ આપણે બેસીને મહામૃત્યુંજય મંત્રનો જપ કરીએ છીએ એ જગ્યા શાંત અને સ્વચ્છ હોવી જોઈએ. એટલે અમે દરેક વ્યક્તિને કહીએ છીએ કે મહામૃત્યુંજય મંત્રનો જપ એ શંકર ભગવાનના મંદિરમાં જઈને કરો. જો મંદિર ના જઈ શકતા હોય તો ઘરની અંદર ભગવાનના શિવલિંગની સ્થાપના કરો. સામે શિવલિંગ હોવું જોઈએ, સદા શિવ હોવા જોઈએ. એમની સામે બેસીને મંત્રના જપ કરો, ભગવાન તમને અવશ્ય ફળ આપશે.